નિવાસી અધિક કલેકટર શ્રી એન આર ધાંધલની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી સંદર્ભે બેઠક યોજાઈ. રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરીની પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના ભીમપુરા, તાલુકા આમોદ, રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવનાર હોય આ અંગે નિવાસી અધિક કલેકટર શ્રી એન આર ધાંધલના અધ્યક્ષસ્થાને સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. કલેક્ટર કચેરી ખાતે મળેલી આ બેઠકમાં પ્રજાસત્તાક પર્વના અનુસંધાને યોજાતા સાંસ્કૃતિક કાર્યક્રમ અને ધ્વજવંદન કાર્યક્રમ માટે બાબતે પરામર્શ કરવામાં આવ્યો હતો. જિલ્લા અધિકારીઓને કાર્યક્રમ સંબંધિત ફાળવેલી જવાબદારીઓ પૂર્ણ નિષ્ઠા સાથે સુપેરે બજાવવાની હિમાયત કરતા નિવાસી અધિક કલેક્ટર કાર્યક્રમનું minute to minute rehearsal, parking વ્યવસ્થા, ડાયસ પ્લાન, એનાઉન્સર, મહાનુભાવના આગમન સંબંધિત વ્યવસ્થાઓ વગેરે મુદ્દે જિલ્લા અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી ગરિમામય માહોલમાં યોજાઈ તે માટે રાષ્ટ્રીય પર્વની ઉજવણીના પૂર્વે અનુભવોને ધ્યાનમાં લઈને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં પ્રજાનો પણ ઉત્સાહપૂર્વક સહભાગી થાય તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં પ્રાંત અધિકારી શ્રી જંબુસર, વિવિધ વિભાગોના લાઇઝ લાઇઝનિંગ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.